આજ મારો ટાઈમ ઓછો ને ડેમમાં માવાનું પાવું એટલે પણ નથી કે રોડ આવો બને અને આવત જ નહીં. જય માતાજી. તો સવાર થઈ જશે અને આપણે ઉઠી ગયા છીએ. અર્જુનભાઈ, કિશનભાઈ એ નાસ્તો કરી રહ્યા છે. જો વઘારેલા ભાત બને છે, તો કિશનભાઈ અને અર્જુનભાઈ બે બે નાસ્તો કરવા બેસી ગયા. Good morning, good morning,
Good morning guys.
good morning. બે ચા પીવો છે.
ખમા ખમા.
ગુડ મોર્નિંગ ભાભી. હે, પૈસા લે તને તો વાપરવા
ये मेहनत किसके लिए पड़ेगा तो सब दे
વાપરવા પૈસા આપે માં ભાભી કિશન મને આજે દેખે છે.
વાપરવા લે નહીં જો મારા પૈસા.
હા, મિલી હવે ઘરમાં જઈએ છીએ. થાક છે આજ તો, પસીના પસીના થઈ ગયા છીએ.
આજ તો બહુ મજા જ નહીં આવી બ્લોગ બ્લોગ કોન્ટેક્ટ જ કોઈ નહીં મળ્યો ખાસ કરીને.
ના, કન્ટેન્ટ હોજે મળશે અસલી તો, અત્યારે તો કંઈ નહીં મળે.
હા,
જમતા જમતા અમે હરીજીની લગ્નની કેસેટ જોઈ રહ્યા છીએ. દેખો, હરીજી બધાના મોહનથાળ ખવડાવે. મોહન અર્જુનભાઈ જઈએ છીએ. અર્જુનભાઈ મારા હંગાત ઓબલિયાન આવે છે. તો ગાઈઝ, મોહન અર્જુનભાઈ જઈએ છીએ ઓબલેશન અને અર્જુનભાઈ બાઇક ચલાવી રહ્યા અને અમે બહાર બેસી રહ્યા છીએ. સારું થાય ને આજ ગાયો વચ્ચે આવી દો કેટલી બધી યાર. અર્જુન આ હાથે કેમ ગાયો આવી હો? આજ મારો ટાઈમ ઓછો ને ડેમમાં માવાનું પાવું એટલે
ડેમું કેટલા આવ્યું તો જો
ડેમો તો પોકી જઈશ, મહેમાન આવી જઈશ. મને એવું લાગે હું બાર કોમ કરાવ પાવા આવે.
એક એક ના વિશે હે ને તે ઉપડી જાય. હા, મેહોણા ઉપર
હમ
બે વાગે નહીં આવતું યાર.
ના, ટાઈમ બદલાઈ ગયો.
આ જોજે પેલા બૂંદ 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 આવતો ને તારે કરે આ લેટ કરે. હા,
એ કહ્યું ચિંતા ફટફટ તાર ઉતાર દે મને
ઉતારી તો દઉં લે એનો વાંધો નહીં, પણ હવે આપણી પોકેટ ગાડી આવે તો બે
તો ભાઈ. આ બચ્ચે જ રહી ગયા યાર. આજ તો મોડું થાય ને રોડે ચો આવ્યો હ, ખબર નથી કે રોડ આવો બને અને આવત જ નહીં. તે આખો રોડ બગડેલો. આજ મોડું થાય ને સ્ટ્રગલ થાય.
આવ.
ગાઈસ, ઓબલિયાન આવી ગયા. શાકભાજી મસ્ત લઈ લીધી બહુ બધી. અર્જુનભાઈ વાટ જોઈ રહ્યા હવે ડેમાની, મન બિહારી એ જાય નોકરી પછી. તું નોકરી કરે, બિઝનેસ કરે? તો ગાઈસ, આપણે આવતા રહીએ ડેમામાં. આટલા શાકભાજી મેલી દીધી.
હું આવતો રહીશું શાકભાજી લઈ. દેખો, આપણું ઘરે આવી ગયું. હવે ઘરના અંદર જઈએ. પડી ગઈ હા અને આપણે ઉઠી ગયા છીએ અને આજ તો દૂધે લઈને આવતો રહ્યો હું. અને બહારનો માહોલ એકદમ ઠંડો છે. તો કારો આવો પછી આપણે જઈએ ને હંગા ચોક બહાર જવાનું કહેતો હતો મને. ચા ના આવો જલ્દી, સારું આવી જશે. એકલા એકલા જવાનું?
હમ
એકલો એકલો?
તમે નહીં આવતા?
ના ના, હું તો આવું છું ને.
તો આપણે બે જવાય.
હવ તાન ચાલો. કોણ કારો મેં બે બે જઈએ છીએ નંદાસન ખાલી ફરવા માટે. તો કારો આગળ બાઈક ચલાવી રહ્યો ને અમે બે બે જઈએ છીએ. તાર મેં લે સારું તારો ફોન.
દ્વારકા સીધા આમ નીકળી ગયા નહીં.
હું આવી જશું અત્યારે નંદાસન અને આ કારો જાય આગળ મારા પછી કારણ ફોન મેલવા આવ્યા હતા, એનો બગડી ગયો હતો તે. તો બદામ શેક મને આજ પાવા હારે. કારો કોક વસ્તુ લેવા જો, હું આટલો ઉભો રહ્યો. જલ્દી આજ ભાઈ આપણે જઈએ ઘરે. હવે બહુ મોડું થઈ ગયું, અંધારું થઈ ગયું. દેખો, ચોકલેટ લઈને આવ્યા આજે. તમે ભાવ કર્યું?
આવી લાગે છે, લાગે, ચેક કરો.
હમ તો ગાઈસ, કારો ચોકલેટ લઈને આવતો રહ્યો. ચલો ખાઈને જઈએ હવે. મોડું બહુ થઈ ગયું યાર આજ તો ઈકન જ.
અમૂલની લાગે.
હમ ઘરે આવતો રહીશું. આજ તો બહુ મોડું થઈ ગયું. હું ઘરમાં જતો તો કારામાં ફોન તો મારા જોડે જ રહી ગયો. લે ભાવ લે, ભૂલી ગયો તો તું તો કે ઉપર એમ તમે ટેન્શનમાં આવી ગયો તો ખબર હતી.
શું છે કના કાકા? હા, ના રે ના, ફોન એક હતો નહીં એટલે ઘેર.
ખા મેં લીધું. હા, દૂધને ખીચડી તે ખાયા. દૂધ દૂધ પી ગયો, ખીચડી રાધી, ખીચડી રોટલી. આઠ થઈ ગયા. પપ્પા જમવા બેસી જશે અને હું એ બેસી જાઉં. ચોરીને શાક બટાકા બની ગયો અને રોટલી. ઘરમાં આવતા રહીએ. તો ગાઈસ, તમને આ બ્લોગ ગમે તો ગાઈસ બ્લોગને લાઈક કરજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજ તો આખો દાડો વધારે કોઈ કર્યું નહીં. આ બ્લોગ મજા આવે તો ગાઈસ લાઈક કરી નાખજો તમે. આપણે મળશું કાલ નવા બ્લોગ સાથે. Thanks for watching, bye bye.